વિરમગામ ટાઉન પોલીસે શહેરના મુનસર દરવાજા પાસેથી પશુઓ ભરેલી મહેન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ગાડી સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ શહેરના રહેમલપુર દરવાજાથી મુનસર દરવાજા તરફ આવતા પશુ ભરેલું પિકઅપ ગાડી ઝડપી પાડી હતી. આરોપીઓ દ્વારા પશુઓને ખાવા માટે ઘાસચારો તથા પાણીની સુવિધા નહીં આપી શારીરિક ત્રાસ ઉપજે તે રીતે આરોપીઓએ પોતાના કબજાની મહેન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ડાલા નંબર જીજે વન એફટી અડતાલીસ ચોપનમાં ખીચોખીચ ભરીને આરોપીઓએ પશુઓની હેરાફેરી કરી નાના મોટા પાડા નંગ દસ, કિંમત રૂપિયા પચાસ હજાર તેમજ મહેન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ગાડી ડાલુ કિંમત રૂપિયા ત્રણ લાખ એમ કુલ મળીને ત્રણ લાખ પચાસ હજારના મુદ્દામાલ સાથે આરોપી ઇરફાન સિદ્દીકભાઈ મેવાતી, ઉંમર વર્ષ બત્રીસ, રહે બહેરામપુરા, અમદાવાદ તેમજ ઇશ્તિયાક ઇસ્માઇલભાઈ શેખ, ઉંમર વર્ષ ચોવીસ, રહે બહેરામપુરા, અમદાવાદ નાઓને મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યા હતા. વિરમગામ ટાઉન પોલીસે આરોપીઓ સામે પશુ પ્રત્યે ઘાતકી વર્તન અટકાવવા માટેનો કાયદો ઓગણીસો સાહીઠ મુજબ વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વિરમગામના મુનસર દરવાજા પાસે સ્થાનિક લોકોએ પિકઅપ ડાલુ ગાડીમાં શારીરિક ત્રાસ આપીને પશુઓને રાખતા બોલેરો પિકઅપ ગાડી દેખાતા સ્થાનિક યુવાનોએ વિરમગામ ટાઉન પોલીસનો સંપર્ક કરીને તેમને જાણ કરી હતી. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને મુદ્દામાલ કબજે લઈ તપાસ હાથ ધરી છે.